આ ધૂન બોલાવતા આવો છો, સાંભળતા આવો છો, પણ તમને એવું થાય છે કે આ રામની ધૂન છે, આ કૃષ્ણની ધૂન છે, આ શ્રીમન નારાયણ લક્ષ્મી નારાયણની ધૂન છે. પણ તમે કોઈ દી મનન મંથન નથી કર્યું કે આ ધૂન આટલી બધી અદ્ભુત અને દિવ્ય કેમ છે? આ ધૂનની અંદર આટલી બધી ઉર્જા કેમ છે? આ ધૂનની અંદર આટલો બધો પ્રેમ કેમ છે? મનન મંથન કર્યું જ નથી આપણે. શ્રી રામ જય રામ બોલો એટલે રામ લક્ષ્મણ જાનકી યાદ આવી જાય. તમે ધનુષ લીધેલા હોય, લક્ષ્મણ બાજુમાં ઉભા, સીતાજી બેઠેલા હોય, આવું દેખાય, ચિત્રપટ દેખાય. આ ચિત્રપટની વાત નથી, આ કોઈ રામ લક્ષ્મણ જાનકીની વાત નથી. આ ધૂન પહેલા ન હતી, રામ વખતમાં ન હતી, કૃષ્ણ વખતમાં ન હતી. હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ, કૃષ્ણ વખતમાં ન હતી, પાંડવો વખતમાં ન હતી. પણ દરેક મનુષ્યને જાગૃત કરવા માટે મહાપુરુષે એક યુક્તિ કરી કે એમના મૂળાધારમાં રહેલી શક્તિને જાગૃત કેવી રીતે કરવી. આપણા ગર્ભવાસમાં આપણે ઊંધા હતા એટલે આપણી શક્તિ લિંગ અને ગુદા પાસે એ પવન અટકી ગયો છે, જેને કુંડલીની શક્તિ કહેવાય છે, કોઈને સર્પા આકાર કહેવાય છે. પણ એ પવન અટકી ગયો છે, ત્યાં આપણે સવળા થઈ ગયા. આમ ઊંધા થયા છે પણ સવળા થઈ ગયા. સીધા ચાલવી એટલે આપણે સીધા લાગે છે. એટલે એ પવન ત્યાં દબાઈ ગયો છે, મૂળ કમળમાં પવન દબાઈ ગયો છે. લિંગમાં ગણપતિનો વાસ છે અને ગુદામાં છે ને યમરાજનો વાસ છે. અહીંયા પવન દબાઈ ગયો છે. એ પવનને જગાડવા માટે આ મહાપુરુષે યુક્તિ કરી કે આ મનુષ્ય જન્મ ધારણ કર્યા પછી કોઈ દેવ બને, કોઈ પીર બને, કોઈ ઓલિયા બને, કોઈ સંત બને, કોઈ સદગુરુ બને. એની જાગૃતિ માટે મહાપુરુષે એક મંત્રનું જાગરણ કર્યું, મંત્રનું ઉજાગરણ કર્યું, મંત્રનો પ્રકાશ કર્યો. પણ તમે કઈ જાણો છો કેવળ? અને ગાવા ગાવામાં ઘણો ફેર હોય છે. ઘણા ગાતા હોય છે શ્રીરામ જય રામ, એમાં ફેર હોય છે. કોઈ મુખથી ગાતા હોય છે, કોઈ કંઠથી ગાતા હોય છે, કોઈ હૃદયથી ગાતા હોય છે. અને આ ધૂન એવી નથી. આ ધૂન નાભી અને મૂળાધારની વચ્ચેથી જ્યારે પ્રાણ તમારો ઉપડે ને ત્યારે તમારી આ કુંડલીની શક્તિ જાગૃત થાય. આ એવી ધૂન છે અદ્ભુત, પણ દિલથી, પ્રેમથી, આનંદથી, કોઈ બીક રાખ્યા વગર નિર્ભય બનીને, કોઈ દુનિયાની પરવા કરવાની જરૂર નથી. જ્યારે ભજન કરીએ, ધૂન કરીએ કે મસ્ત ગાયન ગાઈએ તો કોઈની પરવા ના કરાય. બાપુ બની જાય તો શું છે, ગાદી મળી તો શું છે, તમારી મસ્તી આવી જાઓ. મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મેરે અપને સિવા और कुछ नहीं, मेरे अपने सिवा और कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई। પોતાની મસ્તીમાં મસ્ત બની જાઓ, દુનિયાની પરવા ના કરો, તો જ આ પ્રાણ નીચેથી ઉપર ચડે, નહીં તો ના ચડે. ગમે એટલા તમે યંત્ર તંત્ર યોગા પ્રાણાયામ કરો, કુંડલીની શક્તિ જાગૃત નહીં થાય. તમારો શુદ્ધ ભાવ હોવો જોઈએ, નિર્ભય હોવો જોઈએ, તમારે અંદરથી પ્રેમ પ્રગટ હોવો જોઈએ, ત્યારે જાગૃત થશે. આ ધૂન કળિયુગમાં ઋષિ મુનિઓએ, સંતોએ પ્રગટ કરી. તમે બોલો ને ત્યારે તમારું આ પેટ છે ને એ અંદર જતું રહે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓટોમેટિક થઈ જાય. આ કપાલભાતી કરવાની જરૂર નથી, આ થઈ જાય. અને જ્યારે પેટ અંદર જાય એટલે જે અંદર પ્રાણ પડ્યો છે, જે દબાઈને પડ્યો છે ને, એ પ્રાણને પ્રેશર કરે. આ મંત્રમાં એટલી શક્તિ છે. કોઈ કહે કે મંત્ર નહીં કરવા ખોટી વસ્તુ છે, સદગુરુ મંત્ર જ આપે, પહેલા મંત્ર જ આપે. દરેકને મંત્ર આપ્યો, શબરીને મંત્ર આપ્યો, ગુરુ મંત્ર આપ્યો, મીરાને મહામંત્ર આપ્યો. ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં. આખું ચોખ્ખું ભજન કહે છે, માર્કંડ ઋષિનું ભજન કહે છે, ભજન બોલે છે. એ ગુરુજી મહામંત્રનો મોટો છે મહિમા વખાણું બ્રહ્મના ભેદ મારે. ઋષિ મુનિ જપતા હૃદયથી જાપ, હરિનો તાચાર વેદ મારે. અદ્ભુત. શું કીધું? ગુરુજી મહામંત્રનો મોટો મહિમા. મહામંત્ર બરાબર જ્યારે તમને જપવાનું આવડી જશે. પહેલા બાળક જ્યારે જન્મે ત્યારે બા બોલે ને ત્યારે મોઢેથી બોલતો હોય, પછી બા થોડી મીઠાઈ આપે એટલે કંઠથી બોલતો હોય, મા એને વાલ કરે એટલે હૃદયથી બા બોલતો હોય. અને માં જ્યારે ભેટી જાય અને આલિંગન કરી લે ને ત્યારે આમ જો નાભીથી બોલતો હોય બા. એમ સદગુરુ પાસે તમારે આ કરવાનું છે. એમ સદગુરુનો પ્રેમ ના મળે, એમ સદગુરુનો પ્રકાશ ના મળે, એમ સદગુરુ પાસેથી ઉર્જા ના મળે. આખી રાત સેવા કરો તો ના મળે તમને. સદગુરુના હૃદયને જીતવાનું છે, સદગુરુના પ્રેમને જીતવાનો છે તમારે. એને જીતી લો એકવાર. ઘણા મને કે બાપુ આ મંત્ર બંત્ર કરવાની જરૂર નથી, પણ ક્યારે તમારી ભૂમિકા ઊંચી જાય પછી, ત્યાં સુધી કરવું પડશે. ભૂમિકા ઊંચી જતી રહે પછી કાંઈ કરવાનું નથી. પછી ગંગા સતીએ કીધું, સમજા કે વચન વિવેકી જે નરને નારી પાનબાઈ એને બ્રહ્માદિક લાગે પાય. વચને થાપન વચને ઉત્થાપન વચને મંડાણા પ્રભુના પાઠ. 14 ભુવનમાં જેને વચન જાણ્યું ને એને કરવું હોય તેમ થાય, અને પછી એને કરવું પડે નહીં કાંઈ. પણ ક્યારે આ વચન સ્થિર થઈ જાય ને ત્યારે મૂળાધારથી ઉઠીને ધીરે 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 સહસ્ત્રારમાં જ્યારે જતું રહે ને અને શૂન્યાકાશ બની જાય ને પછી ત્યાં સુધી તમારે આ પવનને ઉપર ચડાવવો પડશે, પ્રાણને મહાપ્રાણમાં લઈ જવા પડશે.
તો જ આ ભજન હાથમાં આવે. તો ભજન એમ મળે એવું નથી. સદગુરુ સાથે દોર બંધાઈ જવો પડે. પણ દોર ક્યારે બંધાય? તમે બધા શું કરો છો ખબર છે? ગુરુનું નામ રટણ કરો છો. ગુરુનું નામ રટણ નથી કરવાનું. ગુરુનું કઈ નામ બોલવાની જરૂર નથી. દુઃખ પડે તો ગુરુનું નામ બોલો, હુતા હોય તો ગુરુનું નામ બોલો. નહીં, ગુરુ શરીર છે, ગુરુ શરીર ધારી છે, દેહ ધારી છે, પંચતત્વનું બનેલું શરીર છે, એક માધ્યમ છે, એ ટાવર છે. તમારા મોબાઈલમાં બેલેન્સ ખલાસ થઈ ગયું હોય તો ટાવરને થોડો અડાડાય કે બેલેન્સ થઈ જાય. એ બેલેન્સ વાળાની દુકાને જવું પડે તમારે બેલેન્સ કરાવવા માટે. એમ તમને સદગુરુ જે કઈ મહામંત્ર આપ્યો છે આનું સ્મરણ કરો. 4 થી 6 ના બ્રહ્મ મુહૂર્તમાં સ્મરણ કરો, બેસો. હે કેમ ઊંઘ આવે છે? અને ઊંઘ આવશે જ્યારે તમે ભજન કરવા આવશો ને ત્યારે જ આવરણો આવશે, નહીં તો નહીં આવે. તમારે જોજો, જેને જેને ભજન કર્યા ને એને જ આવરણો આવ્યા. માયામાં લપટી ગયા ને કોઈ નો આવ્યા આવરણો. એ તો અડધી રાતે જાગીને જતા રહે જાનમાં, તો ઊંઘ ન આવે. જાનમાં જવાનું તો ઊંઘ ન આવે, પણ ભજન કરવાનું હોય તો ઊંઘ આવે. એટલે નરસિંહે કીધું, જા જા નિંદ્રા હું તને વારું, જા જા નિંદ્રા હું તને વારું, તું છે નાર ધુતારી રે, જા જા નિંદ્રા હું તને વારું. જા જા નિંદ્રા, હે નિંદ્રા હું તને વારું છું કે તું મારી પાસે ના આવીશ, મારે ભજન કરવાનો ટાઈમ થઈ ગયો 4 થી 6 નો, એટલે બેસવાનો. તમે આદત પાડો, બીજી બધી આદતો પાડો છો તમે, તો આને આદત પાડો, તમે ટેવ પડી જશે, ભજન બેસવાનું ટેવ પડશે. જેટલું તમને મંત્ર આપ્યો છે એનું સ્મરણ કરો તો જેટલું ગુરુ પાસે સ્મરણ છે, જેટલી ગુરુ પાસે શક્તિ છે, જેટલી ગુરુ પાસે ઉર્જા છે, એટલી તમારી પાસે પણ જાગૃત થશે. પણ તમે બેલેન્સ નથી કરતા, અને બેલેન્સ નથી કરતા એટલે કઈ આવરણો આવે એટલે સીધા ગુરુ પાસે આવો છો કે બાપુ આમ થઈ ગયું, હવે શું કરું? તમને આપી દીધું છે બધું, બાપુ એ ખજાનો આપી દીધો ખોલી, તો તમે બેલેન્સ કરો. આ બેલેન્સ કરશો તો જ મળશે, નહીં તો નહીં મળે. આ પોપટિયા જ્ઞાનથી આપણું કામ નહીં ચાલે. કોઈની વાતો સાંભળવાથી કામ નહીં ચાલે. તમને જે મળ્યું હોય, જે સદગુરુ પાસેથી મળ્યું હોય એ લઈને બેસી જાઓ.
જો પોપટ એક મંત્રથી કદાચ છૂટી જતો હોય તો તમે કેમ ના છૂટી જાઓ? એકવાર એક પૂજારીએ પોપટ પાળેલો, ઈ પોપટ બોલતો સીતારામ સીતારામ બોલે. કેટલાય વર્ષો સુધી બોલ્યો. એક વખત પૂજારી કીધું કે મારા ગુરુને મળવા જાઉં છું, તો પોપટને વાચા ફૂટી કે ગુરુ પાસે શું હોય? પૂજારી કીધું ગુરુ પાસે મુક્તિ હોય, એ મુક્ત કરાવે આપણને. એમ તો તમારા ગુરુને પૂછી લાવજો ને કે મારી મુક્તિ ક્યારે થશે, મારી મુક્તિ ક્યારે થશે? પૂજારી ગયો, ગુરુ પાસે ગયો, ગુરુને પૂછ્યું, પ્રણામ કર્યા, વંદન કર્યા અને પૂછ્યું ગુરુને કે ગુરુદેવ, મેં એક પોપટ પાળ્યો છે અને એ પોપટે પ્રશ્ન કર્યો છે કે મારી મુક્તિ ક્યારે થશે? આટલું પૂછતા જ ગુરુદેવ તડફડ તડફડ કરીને બે ભાન થઈ ગયા, બે ભાન થઈ ગયા, સુઈ ગયા. પેલો પૂજારી ગભરાઈ ગયો કે આવું કેમ પૂછ્યું મેં મારા ગુરુને? બે ભાન થઈ ગયા, બે હોશ થઈ ગયા, મરી ગયા મારા ગુરુ. આઈને પોપટને વઢવા મંડાણો કે પોપટ, આવું મારા ગુરુને પૂછાતું છે કે મારા તમે શું પૂછ્યું? કે ગુરુને પૂછ્યું કે મારો પોપટ કેટલાય વર્ષથી રામ રામ સીતારામ સીતારામ કરે છે, એની મુક્તિ નથી થતી, મુક્તિ ક્યારે થશે? આટલું પૂછતા કે મારા ગુરુ બેભાન થઈ ગયા, બે હોશ થઈ ગયા, પડી ગયા. પોપટને લાઈટ થઈ ગઈ કે આટલો ઝબકારો હોવો જોઈએ. થોડો ટાઈમ થયો, પૂજારી પૂજામાં લાગ્યો, મંદિરમાં પૂજા પૂજા કરતો હતો, પિંજરાની અંદર તડફડ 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 કરીને પોપટ બેહોશ થઈ ગયો. અવાજ સાંભળ્યો એટલે પૂજારી આવ્યો. પૂજારી આવ્યો, પોપટને બહાર કાઢ્યો કે ભાઈ આ તો મરી ગયો છે. એને વંડી ઉપર મૂક્યો અને જ્યાં પોતાની પ્રવૃત્તિમાં લાગ્યો એટલે પોપટ ઉડીને જતો રહ્યો. બહુ અદભુત છે, સમજવા જેવી વસ્તુ છે, દ્રષ્ટાંતનો સિદ્ધાંત બહુ અદભુત છે. ઉડીને જતો રહ્યો, પોપટ મુક્ત થઈ ગયો, પિંજરામાંથી મુક્ત થઈ ગયો. સમજ્યા? પિંજરામાંથી, પિંજરામાં હતો ત્યાં સુધી અંદર જ હતું. પિંજરે કે પંછી રે તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ, પિંજરે કે પંછી રે, તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ. પિંજરામાં હોય ને એને ખબર પડે એ ઉડી ગઈ. પણ એની પછી ઘટના એવી ઘટી કે એને બરાબર સાંભળ્યું નહોતું, ગુરુને મળ્યો નહોતો, એટલે જંગલમાં જ્યાં ગયો ને ત્યાં પણ સીતારામ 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 બોલવા માંડ્યા. ટૂંક સમયમાં એક પારધી આવ્યો અને આ પોપટના ટોળામાં ગયો, એટલે પોપટે કીધું કે આ તો આપણી જેવો પોપટ છે અને આપણી જેવી વાણી નથી બોલતો, સીતારામ સીતારામ બોલે છે. એટલે એને પૂછ્યું કે ભાઈ તું સીતારામ સીતારામ કેમ બોલે છે? કે બધા સીતારામ સીતારામ બોલો. એ પોપટ, બધા પોપટિયાઓ, બધા પોપટિયાઓ, પોપટિયાઓ, એ પોપટિયાઓ, બધા સીતારામ સીતારામ બોલો કે જો મુક્ત થઈ ગયો કે તમે મુક્ત થઈ જશો. એમ આ પોપટિયાએ ચાલુ કર્યું, બધા હો પોપટે સીતારામ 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 સીતારામ. એમાં એક પારધી આવ્યો ઝાડ લઈને, અને આ પોપટ અહીંથી ઉપરથી નીકળે, પારધી ઉપરથી સીતારામ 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 કરતા. પારધી બિચારો ગભરાઈ ગયો કે આ ભગવાનનું ભજન કરે છે, આમને રામનું ભજન કરે છે, આ તો ભગત છે, આ તો પકડાય છે નહીં, આમને તો ઝાડ પાથરીશ તો ઝાડમાં આવશે નહીં કે. તો પારધીને એમ કહે ને તો બીજા આવશે, લાઈન પાથરી દઉં, ઝાડ પાથરી અને બિયા નાખ્યા, સમજ્યા? ઝાડ નાખીને પારધી તો એક ઝાડ ઉપર ચડી ગયો. એ ટોળું ત્યાંથી નીકળ્યું ને સીતારામ સીતારામ કરતું એ ઝાડમાં બેસી ગયું. ઝાડમાં બેઠું એટલે પારધી નીચે ઉતરો અને એનું પોટલું કરીને ખંભે નાખ્યું. હજુ ખંભામાં નાખ્યું છે ને ઝાડમાં છે, તોય પોપટ પાછા સીતારામ સીતારામ સીતારામ. જોજો તમે, સમજો મારી વાતને. આ પોપટિયાઓ પારધી કે ભાઈ તમને સીતારામ સીતારામ કરો છો પણ સીતારામના મહામંત્રની ખબર નથી, તમારું કાળ આવી જશે. એમ અટકળે તમે સીતારામ સીતારામ કરો છો, અટકળે મહામંત્રનું ભજન કરો છો, કોઈ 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 કે નહીં એના ઉપર તમે નમી જાવ છો તો તમારો આ કાળ આવે આવે આવે. કોઈ સદગુરુ સાચા મળી જાય અને એ મહામંત્ર તમને આપે અને એમાં તમે જો 24 કલાક આઠે પહોર એક જ રટણ ચાલતું હોય, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન ધણીનું ધરવું, નિરાત કહે નિષ્ઠાનું ફળ છે ધર્મથી ઓધરવું. હરતા ફરતા ધંધો કરતા, અદ્ભુત વાત કરી. હરતા સદગુરુ દ્વારે જ્યારે જાઓ ને ત્યારે તમને બધું હરી લે. હે, તમારું હરી લે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર, આશા, તૃષ્ણા હરી લે. સદગુરુ લઈ લે. અને પછી છેલ્લે તમારું શું લઈ લે? મન. કે મારું ચિતડું ચોરાયેલ રે, મારું મનડું હેરાયેલ રે, કોડીલા એવર કાન છે રે. મન હરી લે તમારું. અને હરી લે એ હરતા ફરતા પછી તમારું દેવળ ફરી જાય. પછી આ શરીર ના રે, આ ચૈતન્ય શરીર બની જાય. ગુરુ કરે આપ સમાન, ગુરુ રૂપે તમારું શરીર થાય. હરતા ફરતા અને ધંધો કરતા, ધંધો એટલે વેપાર ભલે કરતા તમે વેપાર જે કરો, પણ ધંધો એટલે જે તમને સમરણ આપ્યું એ ધંધો. કર લે ધંધા અરે તું બંદા, સીધ પરે તું અંધા. હે, એ ધંધો કરવાનો છે. શ્વાસે શ્વાસે સમરણ કરવાનું, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન ધણીનું ધરવું. ધણી કોણ છે? ઈશ્વર. આ શ્વાસ ચાલે ને ઈશ્વર હો, બીજો ઈશ્વર નહીં. આ સ્વર ઈશ્વર જો તમને મળી જાય ને તો તમારો બેડો પાર થઈ જાય, નહીં તો બેડો પાર ના થાય. તો બેડો પાર થાય. ગુરુ પાસે કેટલો વિવેક હોય, સદગુરુ ગમે તે હોય. રોહિદાસ બાપુ હરિચંદ હતા અને મીરાબાઈ મેવાડની રાણી હતી. કેટલો વિવેક, કેટલું વર્તન હોય ત્યારે કિંમત ના હોય સદગુરુની. અને જ્યારે જતા રહે ને પછી ટોળે ટોળા એની પાસે જાય. પછી શું કામ ના છે? લો દાદા ખીચડી, એવું થઈ જાય. એટલે સદગુરુ પાસે જાઓ, વાણી વિવેકને વર્તન હોવું જોઈએ હંમેશા. એ બીજું કંઈ માગતા નથી. તમારી પાસે જે કચરો પડ્યો છે, તમારી પાસે જે જન્મો જન્મના પાપ પડ્યા છે, એ સદગુરુ તમને કોરા કરવા માટે સદગુરુ આવ્યા છે. અને તમારી અંદર જાગૃતિ પડી છે ને જાગૃત કરવા માટે આવ્યા છે. સદગુરુને ખબર છે કે કોણ કઈ ભૂમિકામાં છે, બહેનોમાં કોણ ભૂમિકામાં છે, પુરુષો કઈ ભૂમિકામાં છે, એ સદગુરુને ખબર હોય. ત્રણ ચાર શિષ્યો, પાંચ શિષ્યો આયા હોય તો પાંચેય શિષ્યો પ્રશ્ન પૂછે ને તો ગુરુ અલગ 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 જવાબ આપે. કારણ કે એની ભૂમિકા સદગુરુ જાણતા હોય કે આની ભૂમિકા કઈ છે, આ કયા કયા ચક્ર ઉપર અટકી ગયો છે, કયા ભ્રમણામાં ભટકી ગયો છે, એ સદગુરુ જાણતા હોય, એની ઉપર વાત કરતા હોય.